દિવસે ને દિવસે આદિવાસી વિસ્તારોમાં સમસ્યા અને પ્રશ્નોની ભરમાર જોવા મળી રહી છે. એક તરફ નેતાઓ લોકસભાની ચૂંટણીને લઈને, એ નાનામાં નાનો નેતા હોય કે મોટામાં મોટો નેતા હોય, એવો પોતાના ચૂંટણી પ્રસારમાં વ્યસ્ત બન્યા છે, ત્યારે લોકોની સમસ્યા અને લોકોના પ્રશ્નોનું શું? આજે આશા વર્કરો અને જે લોકોની સમસ્યાઓ છે એને લઈને જે લોકો સાથે રહીને લોકો માટે કામ કરે છે એવા લોકનેતા ને મળવા આજે આશા વર્કરો અને ફેસિલિટરો, જે બહેનો હતા, જે મહિલાઓ છે, એઓ તેમને મળવા આવ્યા અને પોતાના જે પ્રશ્નો છે, જે પોતાની સમસ્યા છે એ એમને જણાવી. એમણે શાંતિથી સાંભળી અને એના સોલ્યુશન અંગે શું કરી શકાય એ એમની સાથે એમની ચર્ચા થઈ. આપણે એમની પાસેથી જ જાણીશું કે આખો મુદ્દો શું છે અને એમનું નિરાકરણ કેવી રીતે તેઓ લાવવા ઈચ્છી રહ્યા છે.
પીએચસી પર, સીએચસી પર અને ગામમાં આશા બહેનો અને ફેસિલિટરો દ્વારા હર હંમેશા કોઈ પણ રોગચાળો હોય, કોરોનાની મહામારી હોય કે કોઈ રોગચાળો હોય, તો કોઈ ફળિયામાં ડેન્ગ્યુ હોય કોઈ ગામમાં, તો એ વિસ્તારમાં ફરીને દવા આપવાનું, હાથી પગાનો રોગ હોય એ વિસ્તારમાં ફરીને દવા આપવાનું કે પોલિયો પીવડાવવાથી માંડીને તમામ જવાબદારીઓ આશા બહેનો અને ફેસિલિટરો પાસે હોય છે. પરંતુ વર્ષો થઈ ગયા, હજુ સુધી આશા બહેનોને કોઈ પણ ફિક્સ પગારનું વેતન મળતું નથી. આશા બહેનોને જે યુનિફોર્મ આપવામાં આવે છે, યુનિફોર્મ પણ કેટલાઓ સમયથી આપવામાં આવ્યો નથી. એક નાનકડી ડાયરી જેવી ડાયરી આપવાની હોય તે પણ આશા બહેનોને આપવામાં આવી નથી. આશા બહેનો પર ગામના લોકોની, વિસ્તારના લોકોની એટલી બધી આશા છે કે રાતે કોઈ તાવ આવે ને બીમાર પડે, પીએચસી બંધ હોય તો તેવા સમયે આશા બહેનો એમને દવા આપતા હોય છે. કોઈ પણ સગર્ભા બહેનોની તંદુરસ્તી, નવ મહિના સુધીની તંદુરસ્તીની કાળજી રાખવાનું કામ આશાબેન કરે છે. બાળક જન્મ થાય પછી પણ મમતા દિવસ ઉજવે છે અને એની તંદુરસ્ત જ્યાં સુધી આંગણવાડીમાં ન જાય ત્યાં સુધી એની તંદુરસ્તીની કાળજી જો કોઈ રાખતું હોય આખા ગુજરાતમાં તો એ આશા બહેનો છે. કોઈ પણ જાતની રજા વગર, કોઈ પણ જાતના ધાર્મિક પ્રસંગો હોય, લગ્ન હોય કે તહેવારો હોય તો પણ એમને રજા મળતી નથી અને એ રજા વગર પોતાના પરિવારની ચિંતા કર્યા વગર કામ કરે છે, ત્યારે એમને પૂરતા પ્રમાણમાં વેતન મળતું નથી. એમનું વેતન જો ગણવામાં આવે તો રોજના વીસ રૂપિયા કે પચીસ રૂપિયા વેતન મળતું હશે. એમને કાર્ડ આપવામાં આવ્યો છે, સીયુજી કાર્ડ, પરંતુ એ કાર્ડ પણ એના કરતાં વધારે વપરાશ થાય તો એના પૈસા એમણે વધારે ભરવા પડતા હોય છે. આશા બહેનોને જ્યારે લેવામાં આવ્યા ત્યારે માત્ર આઠ પાસ અથવા આઠ ફેલને લેવામાં આવ્યા અને એમની પાસે હવે ફોર્મ ભરાવાની કામગીરી, ઓનલાઈન ફોર્મ ભરાવાની કામગીરી પણ એમને સોંપવામાં આવે છે. ત્યારે કામમાં એમને નાનમ નથી, કામ કરવા બહેનો તૈયાર છે, હજુ પણ કામ કશું પણ કામ લોકોની સેવાનું કામ તમામ કરવા તૈયાર છે, પરંતુ એમના માટે કોઈ પણ જાતનું વેતન મળતું નથી. એ ફિક્સ્ડ વેતન માટે આજે મને આવેદનપત્ર પણ આપ્યું છે. મેં એમને બાહેધરી આપી છે કે હું વિધાનસભામાં પણ બહેનો માટેની માંગણી કરીશ, એમને પૂરો પગાર મળે એવી માંગણી કરીશ. લઘુત્તમ વેતન ધારો જે આપણા ભારતમાં જે કાયદો છે એ લઘુત્તમ વેતન ધારા પ્રમાણે એમને પૈસા મળે એવી પણ રજૂઆત કરીશું. પરંતુ બહેનોની કામગીરીના આજે બિરદાવું એટલા માટે છે કે આપણે અત્યારે જે સારા દેખાઈએ છીએ, તંદુરસ્ત છીએ, આ બહેનોને કારણે છે. કોરોનામાં પણ એમના પરિવારની ચિંતા કર્યા વગર જે પણ ક્વોરન્ટાઇન દર્દી હતો તેમની સેવામાં આશા બહેનો જ હતા. એટલે આશા બહેનોની સાથે અમે છે. આજે એમના પ્રશ્નને સાંભળ્યા છે. આવનારા દિવસમાં અમે આંદોલન પણ કરીશું. અત્યારે અમે વિધાનસભા ચાલી રહી છે એટલે વિધાનસભામાં પણ એની રજૂઆત કરીશું.
જ્યારે આશા વર્કરો આટલા ગામ ગામે ગામ જે છૂટક ઘરો છે એમાં જઈને કામો કરે છે લોકોના, ત્યારે એમના જે કામો છે એ ભલે નીચા સ્તરના હોય પણ ઉપર સુધી જે એવોર્ડો બીજાને મળે છે એવું એમનું કહેવું હતું. તમને શું લાગે છે, સરકારે આશા વર્કરોને એવોર્ડ આપવા જોઈએ કે પછી અધિકારીઓને એવોર્ડ આપવા જોઈએ?
અત્યારે આપણે જે પણ પીએચસીના કર્મચારી હોય, ડીએચઓ સુધીનું હોય કે આરોગ્ય મંત્રાલય હોય, બધા જ ગ્રામ્ય વિસ્તારમાં તો આશાબેન પર જ નભે છે એવું મને લાગે છે. આશા બહેનોને કારણે અત્યારે આયુષ્યમાન કાર્ડ પણ વધારે ભરાય છે. સરકાર એની શાબાશી લે છે અને આટલા કરોડ લોકોને આયુષ્યમાન કાર્ડ આપ્યા, આટલા દર્દીઓને આટલા રૂપિયાનો ફાયદો થયો, આટલી સારવાર થઈ, માત્ર આશાબેનને કારણે છે. વાત એમની ખરેખર સાચી છે. આજે કામ કરનાર માત્ર ને માત્ર વિસ્તારોમાં ફરનાર, દર્દીઓની ચાકરી કરનાર, માતૃઓની ચાકરી કરનાર, સગર્ભા બહેનોની ચાકરી કરનાર બહેનો જ છે, આશા બહેનો જ છે. એટલે એમની વાત સાચી છે. આજે આરોગ્ય કર્મીઓ અથવા આરોગ્ય મંત્રી કે આરોગ્ય મંત્રાલય જે ઉજળું છે આ માત્ર આશા વર્કરોને કારણે.
આ હતા લોકનેતા જેમણે જે આશા વર્કરો છે એમની તકલીફ સાંભળી અને એના જે મુદ્દાઓ છે એ વિધાનસભામાં પણ ઉઠાવવાની જાહેરાત કરી છે. ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.